અબડાસા તાલુકાના મુખ્ય મથક Naliya ખાતે તાલુકા પંચાયતમાં આજરોજ સામાન્ય સભા યોજાઈ. અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને આ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની વાર્ષિક હિસાબોની સર્વાનુમતે બહાલી કરવામાં આવી હતી અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી શિવજીભાઈ મહેશ્વરી દ્વારા અબડાસા તાલુકા પંચાયત કચેરીનું નવું નામકરણ જામશ્રી અબડાસા અડભંગ દાદા તાલુકા પંચાયત કચેરી અબડાસા કરવા માટેનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. પ્રસ્તાવને કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા દ્વારા ટેકો આપવામાં આવ્યો હતો અને ઠરાવોના સર્વાનુમતે પસાર કરવામાં આવ્યા હતા. ત્યારે તાલુકા પંચાયત કચેરીના બિલ્ડિંગમાં વિવિધ સમારકામ કામોને બહાલી આપવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી સ્ટાફ ક્વાર્ટર્સની નિભાવતી માટેનું સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યા હતા અને જૂની તાલુકા પંચાયત કચેરીનું બિલ્ડિંગનું નિયમો મુજબ ડિમોલેશન કરવા માટે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો હતો. ત્યારે પંદરમાં નાણાં પંચ તાલુકા કક્ષાના વિવિધ ગ્રામ પંચાયત દ્વારા વિવિધ જરૂરિયાત મુજબ ફેરફાર કરવા માટે માંગણી કરવામાં આવી હતી, તેનો સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. ભાંચોડા ગ્રામ પંચાયતના સરપંચશ્રી દ્વારા સ્વૈચ્છિક રાજીનામું રજૂ કરેલ તે સર્વાનુમતે પણ મંજૂર કરવામાં આવ્યું હતું. ત્યારે આ સભામાં સભા સચિવ તાલુકા વિકાસ અધિકારી શ્રી બી એન ચૌધરી, કારોબારી ચેરમેન શ્રી જયદેવસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શિવજીભાઈ મહેશ્વરી, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ મહાવીરસિંહ જાડેજા અકરી, ચેતનાબા જાડેજા, સંગીતાબેન ગોસ્વામી, શાંતાબેન પટેલ, તેજભાઈ કેર, હોરબાઈ માંચોઠી, મોકાજી જાડેજા, જાફર હિંગોરા, દાદાભાઈ જત, હંસાબેન મહેશ્વરી તથા જિલ્લા પંચાયતના સદસ્ય ભાવનાબા સુરેશસિંહ જાડેજા તથા તાલુકા પંચાયત કર્મચારી શ્રી હર્ષદભાઈ પટેલ, વિસ્તરણ અધિકારી બી કે સોઢા, અર્જુનભાઈ દેસાઈ વગેરે હાજર રહ્યા હતા અને સમગ્ર સભાનું સંચાલન અને આભાર વિધિ હર્ષદભાઈ પટેલે કરી હતી.